નમસ્કાર મિત્રો, ચાલો ફરીથી આપ સર્વ મિત્રોનું સ્વાગત છે અમારા આ નવા વિડીયોની અંદર. અને આજે આપણે જઈ રહ્યા છીએ ઘુમલી ખાતે આવેલ નવલખા મંદિરની મુલાકાતે. ઘુમલીનું આ નવલખા મંદિર છે એ જેઠવા શાસકો દ્વારા અગિયારમી સદીની અંદર સૂર્યદેવને સમર્પિત બનાવવામાં આવ્યું હતું અને તે ગુજરાતનું સૌથી પ્રાચીન સૂર્ય મંદિર પણ છે. તે ગુજરાતના મંદિરોમાં સૌથી મોટો પાયો પણ ધરાવે છે. એમનો પાયો પિસ્તાલીસ પોઈન્ટ બોતેર ગુણ્યા ત્રીસ પોઈન્ટ અડતાલીસ મીટરનો છે અને જે પૂર્વ દિશામાં તેમની નજીક એક સુંદર પ્રવેશ કમાન તેમજ કીર્તિ તોરણ પણ હતું, જે સમયાંતરે નાશ પામ્યું છે. અત્યારે એમના માત્ર અવશેષો જ છે. ચાલો મંદિરના ગર્ભગૃહની અંદર આપણે પ્રવેશ કરતા પહેલાં મંદિરના પગથિયાની બાજુમાં જ સરસ મજાની હાથીની પ્રતિકૃતિ શિલ્પ આપણને જોવા મળે છે. અને એ પણ કેવું સરસ મજાનું શિલ્પ કે બે હાથીઓ છે એકબીજાના સૂંઢ છે એ એકબીજામાં પરોવી અને ઊભા છે. ખરેખર શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ વાત કરીએ તો આ મંદિર છે એ સોમનાથ મંદિરના શિલ્પની બરાબરી કરી શકે છે. ચાલો અંદર પ્રવેશ કરીએ. ગર્ભગૃહનો જે આવૃત પ્રદક્ષિણા માર્ગ તેમજ વિશાળ છે એ મુખ્ય ખંડ તેમજ ત્રણ શૃંગાર ચોકીઓ છે એ ધરાવે છે. આજુબાજુ ચાલવાનો માર્ગ તેમજ અંદર છે એ ત્રણ ઝરૂખાઓ પણ જોવા મળે છે. આજુબાજુની અંદર મંડપને આધારે આઠ બાજુઓવાળા સ્તંભો વડે જોવા મળતી સરસ મજાની પ્રતિકૃતિ, મતલબ કે આ મંદિરની અંદરના જે સ્તંભો છે એ આઠ જેટલા સ્તંભો છે અને નાના ખૂણાઓમાં શિલ્પો પણ આપણને જોવા મળે છે. પ્રવેશ દ્વાર બે માળનો છે. મંદિરની પાછળની બાજુએ પણ સૂંઢ વડે યુદ્ધ કરતા બે વિશાળ હાથીઓના શિલ્પ છે એ પણ આપણને જોવા મળે છે. ભદ્ર ગવક્ષમાં બ્રહ્મા સાવિત્રી, પશ્ચિમમાં શિવ પાર્વતી અને ઉત્તર દિશાની અંદર લક્ષ્મી અને નારાયણની મૂર્તિઓ પણ આવેલી છે. અત્યારે આપણે મંદિરનો અંદરનો જે ભાગ છે એને નિહાળી રહ્યા છીએ. ઘણા સમયથી આ મંદિર ઘણું જૂનું છે, અગિયારમી સદીની અંદર બંધાયેલું, પણ એમનો જીર્ણોદ્ધાર છે એ સમયાંતરે ન થતાં મંદિરની અંદર ઘણા બધા એમ કહેવાય કે એમના જે ભાગો છે એ નાશ પામ્યા છે. એમનું શિલ્પ છે એ ખરેખર અદ્ભુત, પથ્થરની અંદર એટલી સુંદર કોતરણીઓ કરી અને બનાવવામાં આવ્યું છે. હવે આ મંદિરને નવલખા મંદિર શા માટે કહીએ એમના વિશેનો આપણે થોડોક ઇતિહાસ જાણીએ.
તો કે નવલખા મંદિર છે એ બનાવવા માટે નવ લાખ જેટલો ખર્ચો કરવામાં આવ્યો છે. મતલબ કે નવ લાખના ખર્ચે આ મંદિર બંધાણું છે, એટલા માટે મંદિરને નવલખા મંદિર એવું નામ આપવામાં આવ્યું છે. તેના સ્થાપત્યો આંતરિક શિલ્પોમાં સોમનાથ મંદિર અને જે મોઢેરાનું સૂર્ય મંદિર છે એમની પણ બરોબરી કરે છે. છતના ભાગોમાં તમે જોઈ શકો છો કેટલી સુંદર બારીક કોતરણીઓથી આ મંદિરને છે એ જડવામાં આવ્યું છે. આ મંદિર છે એ મારુ ગુર્જરી સ્થાપત્ય શૈલીની અંદર તેમજ સોલંકી શાસનકાળની અંદર, મતલબ કે સોલંકી શૈલીની અંદર બંધાવવામાં આવ્યું છે. ચાલો, મંદિરની અંદર જો અત્યારે તો ઘણા બધા પ્રાણીઓ પક્ષીઓનો ઘર છે એ બની ગયું છે, કારણ કે મંદિર અત્યારે તમે જુઓ ને તો આખું એક ખંડેર અવસ્થાની અંદર કહી શકાય એવા દ્રશ્યો છે એ જોવા મળે છે. ખરેખર આપણા માટે આવા સ્થાપત્યો સાચવી રાખવાના, આપણી ભાવિ પેઢીને બતાવવા એ ખૂબ જરૂરી છે. પણ સમયાંતરે કહે છે કે હવે પુરાતત્વ વિભાગ છે આ મંદિરને છે ફરીથી જીર્ણોદ્ધાર કરાવશે અને ફરીથી એક નવા જ અવતારની અંદર આપણે મંદિરને જોશું. ચાલો, જે હાથીઓ છે એકબીજાને સૂંઢ ઘુસાવી અને ઊભેલા હતા એ ત્રણ દંતોના શિલ્પ પરથી જણાય છે કે સોલંકી જે શૈલીના સ્થાપત્યો છે એ ઉચ્ચ મધ્યાહને માનવામાં આવે છે. મતલબ કે આ જે મંદિરનું આખું બાંધકામ થયેલું છે ને એ શિલ્પ સ્થાપત્યનો ઉત્તમ કાળ ગણાય છે. મુખ્ય મંદિરની બહાર એક ગણેશ મંદિર પણ છે જે ઘુમલી ગણેશ મંદિર તરીકે ઓળખાય છે અને આ મંદિર દસમી સદીની અંદર બનાવ્યું હોવાનું માનવામાં આવે છે. મંદિરનો મોટા ભાગનો જે કાંઈ ભાગ છે એ નામશેષ થઈ ગયો છે. મંદિરનો નાશ એમ કહેવાય કે લગભગ તેરસો અને તેરના ગાળાની અંદર જામ બારમાનિયાજી દ્વારા તેમના પિતા એટલે કે જાડેજા જામ ઉણાજીને હારનો બદલો લેવા જે જેઠવા શાસક હતા એ તેરસો અને નવની અંદર જેઠવા શાસક જેમનું નામ છે રાણ ભાણજી વડે પરાજિત થયા અને એમને નક્કી કર્યું કે હું આ જે ઘુમલી છે એમના ઉપર આક્રમણ કરીશ અને આ ઘુમલીનો નાશ કરીશ. અને એમને ઘુમલીનો નાશ કરતાની સાથે સાથે આ મંદિરની જે શિલ્પકલાઓ છે એ પણ ઘણા અંશે છે એ નામશેષ થઈ છે. અને આમ પણ ઘુમલી સાથે ઘણા બધા ઇતિહાસો છે એ જોડાયેલા છે. એમાં વાત કરીએ તો તેરમી સદીની અંતની અંદર શંખોદ્વાર એટલે કે બેટના શાસક દુંદાજી છે એ દુંદાજી વાઘેરના ઘેરે એક દીકરીનો જન્મ થયો અને જન્મતાની સાથે જ એ દીકરીના મુખમાં બે દાંત હતા, એટલે જ્યોતિષોએ એમની જન્મ કુંડળી જોઈ અને એવી આગાહી કરી કે આ દીકરી છે એ બહુ અપશુકનિયાળ છે.
એટલે દુંદાજી વાઘેરે પોતાના માણસોને કહી અને આ નાનકડી દીકરીને છે પેટીમાં મૂકી અને વહાણ લઈ અને રાજ્યની હદ પાર કરાવી અને સમુદ્ર કિનારે મૂકી આવ્યા હતા. માણસો છે એ વહાણવટાથી આ દીકરીને બહાર મૂકી આવે છે અને આ દીકરી છે મિયાણી બંદરે પહોંચે છે અને મિયાણી બંદરે છે એ ઝવેર નામના એક કંસારાને મળી. કંસારો નિસંતાન હતો એટલે ખૂબ જ કાળજીથી આ દીકરીનો ઉછેર કરે છે. દીકરી છે એ સોનાવર્ણ જેવો વાન ધરાવતી હતી એટલે એમનું નામ સોન રાખવામાં આવે છે. સોન ધીમે ધીમે મોટી થઈ અને એવું કહેવામાં આવે જે ત્યાંના શાસક હતા એ પણ સોનનું જે આ રૂપ જોઈ અને મોહિત થઈ ગયા, એટલે મિયાજીએ એવું નક્કી કર્યું કે પોતે ગામ છોડી દે. એટલે આ કંસારો છે એ પોતાનું નગર છોડી અને ઘુમલીમાં આવીને વસવાટ કરે છે. ઘુમલીમાં પણ સોન કંસારી અને ત્યાંના શાસક જે ભાણ જેઠવા હતા એના શાળા રખાયત બાબરિયા સાથે એને પ્રેમ થઈ જાય છે. અને બને છે એવું કે ભાણ જેઠવા છે એ પણ સોન કંસારી ઉપર મોહિત થાય છે. તેથી ભાણ જેઠવાને છે એ પણ સોન સાથે લગ્ન કરવા હતા, પણ સોન છે એ રખાયત સાથે લગ્ન કરે છે. એક વખત બને છે એવું કે આ રખાયત છે એ ગામનું જે ધણ છે એ લૂંટાઈ જતું હોય છે, એમના રક્ષણ માટે જાય છે અને આ ધણને બચાવતા બચાવતા એની અંદર રખાયત મૃત્યુ પામે છે અને પાછળથી સોન એવું નક્કી કરે છે કે પોતે સતી થઈ જશે અને એ જે બરડાઈ બ્રાહ્મણો છે એમના શરણે જાય છે અને છેલ્લે જે ભાણ જેઠવા છે એ એવો આગ્રહ રાખે છે કે સોન સતી ન થાય, એટલે બરડાઈ બ્રાહ્મણો છે પોતાના પ્રાણના ભોગે પણ સોનને બચાવે છે, એમનું રક્ષણ કરે છે અને સોન છે પાછળથી સતી થાય અને થતાં થતાં ભાણ જેઠવાને છે એ શ્રાપ આપે છે કે તારું આ જે સમગ્ર નગર છે એ નાશ પામશે. અને સમયાંતરે આપણે જોઈએ છીએ કે એક સમયે જેઠવાની રાજધાની ગણાતું ઘુમલી છે એ ધૂળમાં રોડાઈ જાય છે અને સમગ્ર ઘુમલીનો ઇતિહાસ છે એ જાણે કે આ સોનના શ્રાપથી ઝાંખો પડી જાય છે. અને એમના આધારે એક સરસ મજાનું ગુજરાતી ફિલ્મ પણ બન્યું છે સોન કંસારી. ચાલો એ પણ જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો.